અમદાવાદ-ગાંધીનગર વચ્ચે દોડતી મેટ્રોના વધુ બે સ્ટેશન કાર્યરત. કોબા ગામ અને જૂના કોબા સ્ટેશન થશે કાર્યરત. કોબા ગામ સ્ટેશન ઉપર સવારે 8:30થી રાત્રિના 8 સુધી દોડાવાશે. જૂના કોબા સ્ટેશન પર સવારે 8:29થી રાત્રિના 8:10 સુધી દોડશે મેટ્રો ટ્રેન. અમદાવાદ-ગાંધીનગર વચ્ચે મેટ્રો ટ્રેન દોડશે. દોડતી મેટ્રોના વધુ બે સ્ટેશન પણ કાર્યરત કરવામાં આવ્યા. કોબા ગામ અને જૂના કોબા, આ બંને સ્ટેશન કાર્યરત થશે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કુશાંક સોની. કુશાંક, મેટ્રો દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યા છે, ખાસ આ શું નિર્ણય, લોકોને તેનાથી કેટલો ફાયદો થશે?
જો, આ અગાઉ ગત સપ્તાહે નવરાત્રીમાં ખેલૈયાઓ માટે મેટ્રો તરફથી નિર્ણય કરવામાં આવ્યો હતો. હવે અમદાવાદથી ગાંધીનગર સુધી દોડતી મેટ્રોને લઈને મેટ્રો પ્રશાસન તરફથી નિર્ણય કરવામાં આવ્યો છે. કોબા ગામ અને જૂના કોબા એમ બે સ્ટેશન હવેથી મેટ્રોની જે રૂટ આવેલો છે મેટ્રોનો, તેમાં ઉમેરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ જે સ્ટેશન છે તે આજથી જ અમલી બનાવવામાં આવશે. કોબા ગામની વાત કરવામાં આવે તો તેની ઉપરની જે ટ્રેન છે તે સવારે 8:32 કલાકથી પહેલી ટ્રેન શરૂ થશે, જે રાતના 8 વાગે અને 7 વાગે, 8 વાગે અને 7 મિનિટ સુધી દોડશે અને જૂના કોબા સ્ટેશન ઉપર સવારના 8:29થી રાત્રિના 8:10 સુધી મેટ્રો ટ્રેન છે તે દોડાવવા માટે નિર્ણય કરવામાં આવ્યો છે. કારણ કે મેટ્રો પ્રશાસન તરફથી તે ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું હતું કે મુસાફરો છે તે કોબા ગામ અને જૂના કોબાથી પણ આવી રહ્યા છે અને તેવા સંજોગોમાં તેમને દૂર જવું પડતું હતું, જેના કારણે મેટ્રો તરફથી આ નિર્ણય કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં ખાસ રહેતા જે લોકો છે તેમના માટે આ બે સ્ટેશનનો ઉમેરો કરવામાં આવ્યો છે અને આજથી જ આ જે સ્ટેશન છે તે અમલી બનાવવામાં આવે છે.
આભાર આપનો તમામ માહિતી બદલ.